મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે મોટી જાહેરાત, મહિલાઓને મળશે 25,000નો લાભ. તો નવા નિયમ મુજબ મહિલાઓને મળશે કઈ રીતે લાભ, કઈ યોજના અંતર્ગત લાભ મળશે, સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે યોજનાનું નામ છે માનવ ગરિમા યોજના, એટલે કે માનવ કલ્યાણ યોજના મેળો. તો અત્યારે હાલ ચાલુ છે માનવ કલ્યાણ યોજના, એની અંદર 25,000ની કિંમતના સાધનો ફ્રીમાં આપવામાં આવે છે. તો નાના ધંધા રોજગાર કરવા ઈચ્છતા હોય તેવા વ્યક્તિઓને સ્વરોજગારી ધંધા રોજગાર અનુરૂપ કીટ આપવામાં આવશે. તો મિત્રો, જે 25,000 રૂપિયા મળશે એ મળશે જે મહિલાઓ બ્યુટી પાર્લર કરી રહી છે એમને લાભ આપવામાં આવશે. તો મિત્રો, નવા નિયમ અંતર્ગત શરતો છે. અરજદારની વયમર્યાદા 18થી 60 વર્ષની હોવી જોઈએ. અનુસૂચિત જાતિના લોકો જે વાર્ષિક મર્યાદા ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000 અને શહેરી વિસ્તારમાં 1,50,000 સુધીનો આવકનો દાખલો હોવો જોઈએ. તો મિત્રો, અનુસૂચિત જાતિ પૈકી અતિ પછાત જાતિના જે કોઈ આવક મર્યાદા નથી. તો લાભાર્થીઓ દ્વારા અથવા લાભાર્થીના અન્ય કુટુંબના સભ્યો દ્વારા આ યોજના હેઠળ અગાઉ લાભ લીધેલ હોય એ બીજી વાર અરજી કરી શકશે નહીં. તો મિત્રો, જો તમે બીજી વાર અરજી કરશો તમારી જે અરજી છે એ રિજેક્ટ થશે. અને મિત્રો, ગયા વર્ષે તમારું ડ્રોમાં નામ નથી લાગ્યું પણ એ પણ મિત્રો આની અંદર અરજી કરી શકશે નહીં. તો સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ, આર્થિક રીતે નબળા પછાત વર્ગ, લઘુમતી જાતિ, વિચરતી વિમુક્ત જાતિ, એમને ઈસમોને તેમનું જીવન ગરિમા પૂર્ણ રીતે જીવી શકે, એ જાતે વ્યવસાય કરી શકે, સ્વરોજગારી મેળવી શકે, આર્થિક રીતે આત્મનિર્ભર બની શકે અને માનવ ગરિમા યોજના અંતર્ગત અમલમાં આવેલી જે માનવ કલ્યાણ યોજના અંતર્ગત અત્યારે લાભ લેવા માટે શરૂ છે. તો મિત્રો, ઘણી બધી મહિલાઓ એવી છે જેમને બ્યુટી પાર્લર અંતર્ગત સારું નોલેજ, સારો વ્યવસાય કરતા આવડતો હોય છે, પણ એમના જોડે ટૂલ કીટ નથી હોતી. તો સરકાર તમને ટૂલ કીટ આપશે. તો માનવ કલ્યાણ યોજનાની અંદર દરજીકામ, વિવિધ પ્રકારની ફેરી, પંચર કીટ, બ્યુટી પાર્લર અંતર્ગત દૂધ વેચનાર, મોબાઈલ વેચનાર વગેરે 28 ધંધાદારીઓને 25,000ની મર્યાદામાં સહાય ટૂલ કીટ આપવામાં આવશે. તો મિત્રો, નોટિફિકેશન જારી કરવામાં આવી છે. જાહેરાત માટે તમે અરજી કરી શકો છો. 3/7/2024થી 31/8/2024 સુધી તમે આની અંદર ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, આ વખતે 10 જે ટ્રેડ છે, વ્યવસાય છે, એ અરજી કરી શકે છે. દૂધ દહીં વેચનાર, ભરતકામ કરનાર, બ્યુટી પાર્લર જે મહિલાઓ કરે છે એમના માટે, પાપડ બનાવનાર, વાહન સર્વિસિંગ અને રિપેરિંગ, પ્લમ્બર છે, સેન્ટિંગ કામ છે, ઇલેક્ટ્રિક એમ્પાયર રિપેરિંગ છે, અથાણા બનાવે છે અને પંચર કીટ માટે તમે અરજી કરી શકો છો. તો મિત્રો, તમારે અરજી કરવાની છે ઈ કુટીરની ઓફિશિયલ વેબસાઇટ ekutir.gujarat.gov.in પર તમારે ઓનલાઈન અરજી કરવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, માનવ કલ્યાણ યોજના હેઠળ ગુજરાતના આર્થિક નબળા વર્ગો લોકોને સહાનુભૂત થાય, ટ્રેડ વાઇઝ સાધન ઓજાર સ્વરૂપમાં આપવામાં આવે. આ યોજના અંતર્ગત તમે ekutir.gujarat.gov.in પર 3/7/2000થી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો મહિલા જે બ્યુટી પાર્લર માટે અરજી કરી શકે છે, તો અસલ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના છે. સાથે મિત્રો, અવશ્ય રેશન કાર્ડ હોવું જોઈએ. તો મિત્રો, આની અંદર હજુ સુધી અરજી ના કરી હોય એવા મિત્રો માટે ડોક્યુમેન્ટ કયા જોશે? તો અરજી કરવા માટે ડોક્યુમેન્ટ છે ફોટો સહી, આધાર કાર્ડ, રેશન કાર્ડ, રેશન કાર્ડ નામ તે બધા સભ્યોના આધાર જે નંબર છે એ, રહેઠાણ અંગેનો પુરાવો, વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, પ્રોપર્ટી કાર્ડ અથવા આધાર કાર્ડ પણ તમે આપી શકો છો. અરજદાર છે એમનો જાતિનો દાખલો, વાર્ષિક આવકનો દાખલો, અભ્યાસનો પુરાવો અને બ્યુટી પાર્લરની તાલીમ લીધેલી હોય તો એમનું સર્ટિફિકેટ, પ્રમાણપત્ર, બાંહેધરી પત્રક, મોબાઈલ નંબર ચાલુ હોય અને કાયમી હોય તેવા નંબર આપવાનો છે અને ઈમેલ આઈડી જે તમારું ચાલુ મહિલા મિત્રોનું હોય એ તમારે આપવાનું છે. તમારે ઈ કુટીરની ઓફિશિયલ વેબસાઇટ ઉપર સુધી તમે 31/8/2024 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, આ હતી મહિલાઓ અને જેમના જોડે રેશન કાર્ડ છે અને બ્યુટી પાર્લરની તાલીમ લીધેલી હોય અને એમને ટૂલ કીટ સહાય જોઈતી હોય તો તમે માનવ કલ્યાણ યોજનાની અંદર ફોર્મ ભરી શકો છો. તો જય હિન્દ, જય જવાન, જય કિસાન.